જેતપુરની પોલીસનો કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર પકડ ઢીલી પડી છે. જેતપુરના છાસવારે મુસ્લિમના માથે ભારત તત્વોને ત્રાસ વધતો જાય છે, જેને પગલે કોળી સમાજ દ્વારા દેખાવો સાથે કડક પગલાં લેવાની માંગ કરી હતી. જેતપુરમાં છેલ્લા ઘણા સમયથી કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કંગાળ બનતી જાય છે. તેમાં પણ શહેરમાં મુસ્લિમ શખ્સો દ્વારા તમામ જાતિના ગુનાહિત કાર્ય કરવામાં આવી રહ્યા છે. થોડા દિવસો પહેલા જેતપુર કોળી સમાજના આગેવાનને જેતપુરના નવાગઢના બલદેવ ઘુસાના ધાર પાસે 7 જેટલા મુસ્લિમ શખ્સોએ પાઇપ ધરી ધોકા વડે જીવલેણ હુમલો કર્યો હતો, જેમાંથી આ કોળી શખ્સ બાજી જવા પામેલો હતો.
મોમેડિયન જ્ઞાતિના મોલેક સમાજના માણસો છે અને અવારનવાર અમારા સમાજના લોકોને, છોકરાઓને હેરાન કરે, સાચા ખોટા બાના હેઠળ મારકૂટ કરે. અને આ બીજો ત્રીજો બનાવ છે. સીધા સરળ માણસો હોય, છોકરા કામ કરતા હોય, એની પાસે દબાવીને પૈસા લઈ લે. આમ આવા અવારનવાર માથાકૂટ કર્યા રાખે. એની બે વખત ફરિયાદ થઈ, પોલીસ ક્યારેય કોઈ એક્શન લેતી નથી. અને અમારી એવી માગણી ને લાગણી છે કે આ સાતેયને કાયદેસરની ધરપકડ કરે, કાયદેસરની કાર્યવાહી કરે. જો આવું કાંઈ કરવામાં નહીં આવે તો અમારા સમાજની આ માગણી છે. અને આ નહીં આવે તો અમે 7 દિવસ એટલે કે 18/4/2016ના દિવસેથી અમારા સમાજના આગેવાન કાર્યકરો બધા ગાંધી ચિંધ્યા રાહ ઉપવાસ ઉપર ઉતરશે.
જેતપુરમાં થયેલા કોળી શખ્સ પર હુમલાના પગલે આજે કોળી સમાજમાં મોટા પાયે આક્રોશ ફાટી નીકળ્યો હતો. તેમાં પણ પોલીસ દ્વારા ફરિયાદના ત્રણ ત્રણ દિવસ પછી પણ કોઈ જ પગલાં નહીં લેવાતા કોળી સમાજે જેતપુર મામલતદાર અને જેતપુર પોલીસને આવેદન આપેલું અને મુસ્લિમના માથે ભારે તત્વો સામે કડક પગલાં ભરવાની માંગ કરી હતી.
અમે લોકો કંકોત્રી આપવા ગયેલ, મારા ભાઈના દીકરાના લગ્ન હતા અને મુકેશભાઈ માનસુરિયાના ઘરે અમે બળદેવ ધાર વેલનાથ મંદિરની પાછળ કંકોત્રી આપવા ગયેલ, તો એ લોકોએ કે અહીંયા તું કેમ આવ્યો, આ રીતના શબ્દ અમારી સમાજ ઉપર ગેરવર્તન મલેક સમાજ દ્વારા બોલી અને મારા ઉપર 7 લોકોએ હુમલો કરેલ, પાઇપ, લાકડી અને છરી વડે. અને આજુબાજુના બાયુ અને બધાએ થઈને મને બચાવી અને એ લોકો મને લઈ ગયેલ કે તું અમારી સેફમાં આવી જા, જેથી કરીને આ તને કોઈ મારી નાખે નહીં. એ લોકો એમ બોલતા હતા કે તને જાનથી મારી નાખવાનો છે, તું કેમ આ લોકોથી કેટલીક વાર બચીને રહીશ, હવે હું તને જ્યાં જોઈશ ત્યાં તમને લોકોને એ કોઈને હું મૂકીશ નહીં, તમને જાનથી અમે લોકો મારી નાખશે.
અને ઓળખો છો તમે મારો?
હા, મારનાર સુબો, મલેક સુબો, મલેક મુનો, મલેક હનીફ, મલેક હુસેન ને મલેક જાવલ અને બે રાધનપુર વારાઈ ગામના બે વ્યક્તિ બોલાવેલા મને મારવા માટે અજાણ્યા શખ્સોએ.
કોળી સમાજના આગેવાનોએ આજે પોલીસ ઉપર આક્ષેપો કરેલા અને આવી ઘટનાઓ વારંવાર બને છે અને આ માથાભારે તત્વો સામે પોલીસ કોઈ જ પગલાં નથી લેતી અને ફરિયાદ તો લેતી જ નથી, તેવો આક્રોશથી કોળી સમાજના આગેવાનોએ કરેલો હતો અને ગુનેગારોને પ્રોત્સાહન આપે છે તેવો આક્ષેપ પણ કર્યો હતો. જ્યારે પોલીસને આ બાબતે ઇન્ટરવ્યુ આપવા કહ્યું તો અને તે પ્રશ્ન પૂછાતા તેણે ફોન કાપી નાખ્યો હતો.
આ સમાજમાં અમારા દશરથભાઈ કાનાભાઈ પાટડિયા ઉપર જે મલેક સમાજ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, 6 જણાએ છરી અને લાકડીથી હુમલો કરવામાં આવ્યો છે. ધંધાના ખાર રાખીને આ બીજી વાર એક હુમલો થયો છે અને ત્યાંથી એની બહારથી માણસો બોલાવવામાં આવ્યા છે. ગુંડા તત્વો, આવારા તત્વો એની ભેગા છે. એ લોકો બધાય વોન્ટેડ છે અત્યારે અને પોલીસ કાંઈ જવાબ દેતી નથી, પકડતી નથી. 3 દિવસ થઈ ગયા ફરિયાદ થઈ એને. બસ.
હુમલો કરવામાં કોણ કોણ હતા?
હુમલા કરવામાં મોમેડિયન લોકોના મલેક, સુબો તો નામ, હનીફ એવા અનેક બીજા અજાણ્યા શખ્સોની ભેગા બહારથી આવ્યા હતા, રાધનપુરથી બોલાવેલા હતા.
અને
ગુંડા છે બધાય, માથાભારે લોકો છે. આ લોકોને ત્યાંથી કાઢી નાખવા માટે 2-4 વાર, આ 2 વર્ષ પહેલા પણ હુમલો થયેલો છે. અહીંથી દરબાર રાધાકૃષ્ણ ટ્રાન્સપોર્ટની બાજુમાં રહે છે અને એક જ ઘર રહે છે એટલે દબાવવાની કોશિશ કરે છે. એ માટે અમે ડીવાયએસપી સાહેબને અને મામલતદાર સાહેબને આવેદનપત્ર પાઠવીએ છીએ કે આ લોકો ઉપર કડક કાર્યવાહી થાય.
ઘણા સમયથી જેતપુરમાં કાયદો અને વ્યવસ્થા બાબતે પ્રશ્નાર્થ મુકાયેલ છે. થોડા દિવસ પહેલા પણ આ બાબતે આવેદનો અને હોબાળો મચ્યો હતો, તો જોતા જેતપુર પોલીસ પોતે જ ગુનેગારોને પ્રોત્સાહન આપતી હોય તેવો ઘાટ થયો છે. જે જોતા આજે પ્રથમ પોલીસ સામે જ પગલાં લેવાયા અને તેના જ કાયદા અને વ્યવસ્થાનું ભાન કરાવ્યું હતું. હરીશ ભાલિયાનો રિપોર્ટ, S9 news, Jetpur.